જો લે, જવા દે. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજના આપણા નવા વ્લોગમાં સ્વાગત છે બધાનું. તો આપણે હજુ તો 100 150 થયા, આપણે vlog સ્ટાર્ટ કર્યો આજનો. જો કોમલ હજુ રોટલી બનાવો હવાર હવાર નાસ્તા માટે.
જય માતાજી.
Good morning.
Good morning.
આપણે હવે નાસ્તો કરીને જઈએ દુકાને. ચાલો, તો બહારનો નજારો બતાવો. જય માતાજી.
જય માતાજી.
મારા આજ તો બહુ વધુ મોડું થઈ ગયું દુકાને જવામાં. બહારનો વ્યૂ, સવાર સવારમાં ધુમ્મસ બહુ કર્યું. ચાલો આપણે જઈએ, પછી દુકાને મળીએ. તો જો ભાઈ, આપણે કેવિન ઉઠી ગયો. કેવિન, હા, અત્યારમાં ફોન લેવાય? શું જોવું? હા કેવિન,
અલ્યા, શું થયું બેટા? હા, હમણાં આલુ હેડ.
અત્યારમાં ફોન લેવા દખે રોવા માંડ્યો ને.
રોવાય નહીં. દુકાન બાય કરે.
ટાટા કહી દે, ટાટા. ચલો હું જઉં ત્યાં હો દુકાને.
આ એ જો, ઓહો હો હો.
તો ચલો ગાઈઝ, આપણે નીકળીએ દુકાને. આ તો બહુ લેટ થઈ ગયું. અરે અમે તો ગયા રે રે.
ગેસ વાળો પેલો વિશાલ શું કરો?
ગાઈઝ, આપણે આ બાઇક લઈને જઈએ. જો તો અત્યારમાં ધુમ્મસ બહુ પડી ગયું, ઠાર પડ્યો નકરો. ચલો આપણે નીકળીએ હવે. જો ગાઈઝ, આ સવાર સવારનો નજારો એટલો મસ્ત હશે. આપણું ઘર તો બાવળીયા વચ્ચે આ બધું. ચલો આપણે દુકાને નીકળીએ, આજ તો બહુ લેટ થઈ ગયું. ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ દુકાને.
તો જો લાઇટ બાઇટ ચાલુ કરીએ. હવે થઈ જાય લાઇટ ચાલુ. હો, આ ગાય આપણે ખોલીએ ને તરત જ આવી જાય ખાવા માટે. ચલો, એને ખવડાવી દઈએ આપણે. જો ગાયને બટાકાને એવું ખવડાવ્યું. આ ગોગા મહારાજનું મંદિર. જોઈ લો, ઇસકા નામ ક્યાં પાડે. ચલો, આપણે દુકાને આવી ગયા. હવે યાર કેમેરો ચાલુ હોય ને એટલે બોલવામાં બહુ તકલીફ પડે, અવાજ જ નહીં કરતો નહીં મોઢામાં. મસાલા જો આપણા ફર્સ્ટ પહેલા જ ઘરે ચમ કાળા કાળા દેખાય.
કાળો તો કાળો તો કાળો.
હા, મસાલા તો અગરબત્તી થઈ ગઈ ગાઈસ. તો ગાઈસ, આપણે જઈએ હજુ ઘરે. મેરી શહજાદી તું હૈ મેરી નો ये कोमल आ रही है सामने से.
અત્યારે.
કેવિન, હા, શું કરે કેવિન? હા,
એ ઓમ જાય તાર પપ્પા બોલાવાય.
છોટા ભીમ જોવા, છોટા ભીમ જોવા નહીં. આ મોન્ટો, મોન્ટો. ચલો, આપણે નાસ્તો કરવાની થેલી તો ભૂલી ગયા. બાઈક એન્ડ બાઈક જ રહી જઈ. ચાલો, ચણા બનાવ્યા છે.
છો અંદર મેકો.
ઓહો, નહીં બરાબર. હા,
વગાડ્યું તો મેં.
મેં નક વગાડે એ કાઢી.
તમે શું તાર રૂપનો કટકો હો?
અમે તો જેટલા તોડા એ ખબર.
હવે ચા થઈ ગયો.
ચો થયો? હજુ તો દૂધ વેડવાનું બાકી હે. દૂધ વેડવાનું બાકી છે. તો ગાઈસ, કાલે આપણો કેવિન નો બર્થડે છે. તારો કેવિન જો, એનો બર્થડે કાલે. નહીં કેવિન, કાલ બર્થડે તારો? હા, કેવિન ને તો ખબર જ નહીં બર્થડે. હા, છોટા ભીમ જો.
તો આપણે કાલે બર્થડે નું પ્લાનિંગ કરવાના છીએ, જોઈએ કેવું થાય. ચલો, આ જો મળ્યા. નાના છોકરાની ઘોડે રમતી હોય આખો દાડો. દેખો ગાઈઝ, અમારો મિત્ર બાઇક સાફ કરો. અડધો હિન્દી ને અડધો ગુજરાતી મિક્સ થઈ જાય. બોલો બાવા, વાયરલ કરી દેવો બાવા. ચલો, આપણે નીકળીએ હવે બજારમાં. ચલો, આજ તો ઠોકાતે ઠોકાતે રહી ગયો. હા, જો લે, જવા દે. તો બેચરાજીની બજાર
બોલ.
પાછી સીધે સીધા જવા દે,
એવું આવ્યું નવા.
સીધે સીધો
હલો, બોલ. તો ગોટે કોને હવે બજારમાં નીકળ્યો, બોલ.
હોય રાખજે. આ પેલું બાઇક પડે ને, પેલા કાકા બેઠા ને હોય છેલ્લે, બસ મારો ના
એમાં બનાવ બનાવવાનું હોય જોવો વિડિયા. ભાઈ, તમને શેક બનાવતા શીખવાડે એટલે નહીં આવડતું હોય.
કેવું? સાચી વાત.
ખર્ચો કરીને તો લાવ્યો હું.
બોલ.
પાછી આગળ ઉપર જવા દેજો.
કોણ ઉપર જવા દો?
આવાથી વાલ્યા છે ડાબી સાઈડ ઉપર
બધા બ્રહ્માણી વાળા
પિન્ટુ ઠક્કરની દુકાન રહી ને, એટલે પણ ભોર એ નહીં હોય.
પેલા અમે ધ્યાનમાં જવા દો.
જય ભગવાનમાં જવા દે, દયાનંદમાં.
હલો, બોલો.
જો વિરમભા
ભાઈ ભાઈ, હા, હું લીધું. હા,
vlog. હળવે હળવે બાપુ.
હલો હલો
બેચરાજીની બજાર
હલો,
ટોકાઈ જા ચોકો.
બોલો. હલો, બોલો બોલો.
આપણે હવે પહોંચી ગયા બજારમાં માલ લેવા. જો દુકાન બતાવું તમને.
તો વિડીયો બનાવે.
તો વાયરા લો ગાઈઝ, આપણે માલ લઈ લીધો. દુકાને માલ લઈને બાવો. હેલો ગાઈઝ, તો
પેલો પેલો.
કેમેરા.
હેલો, મને મૂળ આવે છે ખાલી હમણાં જો ખાલી.
હેલો, દેખો, હવે આપણે આવી ગયા દુકાને. આ આપણી દુકાન.
હા ભાઈ, અમારે રેડી ખાલી પીવડાવે.
આ ભાઈબંધ જો રોજે રોજ બીડીઓ પીતો હોય, મુખવાસ ખાતો હોય.
અમાર બા દુકાને બેઠી છે, પડી ગયું જો બધું. લઈ લો બાજરી, લઈ લો. ગાઈસ, આપણે જઈએ હવે ઘરે. વધારે તો કોઈ બોલતા આવડતું નહીં યાર, કેમેરા શું જો આપણું ઘર આર્યું, આઈ ગયા ઘરે. હા, જો કેવિન સા, કેવિન શું કરી બેટા? જો આ કેવિન ની મમ્મી શાક બનાવે.
અડે નહીં, અડે નહીં.
લાવી હતી.
અરે, પૈસા તો બહાર જ પડી ગયા જો બારીમાં.
વાહ.
ખાઈ જા, ખાઈ જા, આ કર્યા વિના. વટાણા.
આવું.
જા, બાઇકમાં લઈ જાય, પીપીપમાં લઈ જાય.
બાઈકમાં બાપુમાં બાયા.
છાટો કે પપ્પા જોડે જવું. બેટા, નીચે તો જો.
જો કેવિન શું કરે? હા, આમ જો, ટાટા કે. આપણે આ વ્લોગને આટલા જ ખતમ કરીએ. તો જય માતાજી, બાય.